રાજુલા નગરપાલિકા ભાજપ શાસિત શાસન છે ત્યારે રાજુલાની અંદર ગંદકીના ગંધ ખચકાઈ ગયા છે અને શહેરમાં બે રોગચાળો ફાટી નીકળ્યો છે, ઠેર ઠેર ગંદકીના ગંધ છે. ત્યારે સફાઈ કામદારો છેલ્લા ચાર દિવસથી ઉપવાસ ઉપર બેઠા છે. તેમની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવે છે અને તેમને બહુ જ હેરાન કરવામાં આવે છે. ત્યારે એમની માંગ એવી છે કે પંદર દિવસ નોકરી ઉપર અમને લે છે અને પંદર દિવસ અમને છૂટા કરે છે. ત્યારે તેમને સંપૂર્ણ મહિનો દિવસ નોકરી ઉપર લેવો જોઈએ અને રાજુલાની લોકોને ગંદકીમાંથી મુક્ત કરવા જોઈએ. સફાઈ કામદારનો જે હક છે એ અન્યને કોઈને નોકરી આપી અને એનો હક જતો ન કરવો જોઈએ અને બેરોજગાર ન કરવા જોઈએ. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે જે સફાઈ કામદારો છે તેમને માનવ વેતન પ્રમાણે કાયમી નોકરી આપવી જોઈએ. એટલે અમારો સફાઈ કામદારને સંપૂર્ણ ટેકો છે અને મારે ભાજપના આગેવાનોને પૂછવું છે કે તમને કદાચ ખબર નહીં હોય કે તમારા નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે લોકસભા વડાપ્રધાન તરીકે બેઠું હતું ત્યારે આ જ સફાઈ કામદારના પગ ધોઈ અને સન્માન કર્યું હતું અને તમે રાજુલા ભાજપવાળા આ સફાઈ કામદારોને હડસેલા મારોમાં એના પગ ધોઈ અને નરેન્દ્રભાઈના જે કાર્યવાહી કરી હતી એવી જ કાર્યવાહી કરી અને આને ત્રીસ દિવસની નોકરી આપો અને કાયમી કરો, નકર અન્યથા આ સફાઈ કામદારોને સાથે અમે છીએ અને સફાઈ કામદારોને રાજુલા કોંગ્રેસનો સંપૂર્ણ ટેકો અમે આજથી જાહેર કરીએ છીએ.